ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિલોગમાં તમારું સ્વાગત છે. જો અમારા ગામડાનું વાતાવરણ કેવું છે.
તો ગાઈસ, તો કેમી બ્લોગ ઉતારે છે.
મને તો આવડતું નહીં, હું તો શીખું છું.
તો ગાઈસ, જો સવાર સવારમાં અમારા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે. કેમી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, જો અમારે સવાર સવારનું ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે, સુંદર. અને ગાઈઝ, કેમી છે ને અત્યારે ઊભી રહી છે. ગાઈઝ, જો કેમી ઊભી રહી. તો કેમી, કેવું વાતાવરણ થઈ ગયું છે તો ને ભાઈ?
તો શું છે, બધું નવું નવું લાગતું એવું લાગે.
અને ગાઈઝ છે ને બે હપ્તો કાલ છે, પણ આજથી બધી શરૂઆત થઈ ગઈ બે થવાની જેવી. અને ગાઈઝ છે ને વાદળો આવી ગયો સાત તો નહીં કોઈ કેમી?
હમ હમ હા.
તો ગાઈઝ, જો સવાર સવારમાં અમારે કુદરતી નજારો કેટલો મસ્ત લાગે. ગાઈઝ, વાતાવરણ છે ને વાદળ છવાઈ થઈ ગયું ને કેમ ગાઈઝ? ગાઈઝ, જો આવું વાતાવરણ થઈ ગયું છે અમારે તો. અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો ગાઈઝ, અશોક તો છે ને તમે વહેલા ફટાકડા લઈને ફરે છે. પેલામાં પ્રિયાબુન ઊભા રહ્યા છે ને સલુભાઈએ ટેટા ફોડે છે. આમાં રાશિ ઊભો રહ્યા છે. Good morning.
Good morning. અત્યારે ગાડી લઈને ફરવા નીકળી જો.
આ તો પડતર દાડો છે. તો ગાઈઝ, જો પ્રિયાની રમે છે. તો આ અશોક ઊભો રહ્યો આટલા જો ટેટા લઈને. તો ગાઈઝ, ખેમીને છે ને ચાડે ખેમી ચોખણ એ તમે ચાલે હેડે.
ચાલ્યા.
ગાઈઝ, જો ખેમીને તો
તાણા છે બેસતું વર્ષ.
આ તો બે હતું નહીં ને બે તારમાં માસે ફરવાય નહીં જાણ. ખેમી જાણ છે કોઈ અમાર માતા દર્શન કા જવું પણ નહીં, આમ ફરવા નહીં જવાનું નહીં
એવું કોઈ નહીં, માતાજી દર્શન કરવા તો જાઓ. ફરવા તો આપણે જઈએ.
તન.
ઓમય.
તો ગઈ છે ને ખેમી તો તમે ચાલ લેવા હેડી વહેલા વહેલા નહીં કે
હા.
ગઈ છે ખેમી ફરવા હેડી વહેલા વહેલા. અરે ચાલ લેવા, ફરવા નહીં. તો ગઈ છે ને આ તો ખેમી પણ વિલોગની શરૂઆત કરાવી પણ ઓછું ફાય ને એટલે ખેમીને વધારે બોલી ના છે, પણ એ તો થોડી બોલવાની કોશિશ કરશે. તો ડેલી થોડું થોડું બોલશે ને એટલે એ કમ્પ્લીટ થઈ જાય. તો ગાય છે ને ખેમી તો ચાલે હેડી છે આમ વહેલા વહેલા. તો ગાય જોઈએ, આમાં તો બધા પંખી આવી ગયો જો, કોયલીઓ ને એવું બધું. તો ગાય તમે તો જો બગલો ને એવું પેલો રહ્યો ને ચાળામાં આ સાઈડે કોયલીઓ ને એવું આવી ગયો. જો ગાય, સવાર સવારમાં એવું અને બેસતો જેવું વાતાવરણ થઈ ગયું છે ને તે બધો પશુ પંખી બધો આવે જ જોઈએ. એટલે દિલ્હી હોય જ રહેવાવાળો છે. તો ગાય છે ને અમારે તો બધું વાતાવરણ આવું હોય ગામડામાં. અને જો એ આમાં કેવું આવેલ છે ખેતરમાં પાછું સીતાફળી, રોમફળી, બપઈ, વાલોડિયા ને એવું બધું. ગાય અમારે બેસી કરી રહી ગયું અમે.
તો ગાઈસ, ચોમા માટે મેં એની બધી જો આપણે. તો ગાઈસ, જો કેટલું મસ્ત અને રમણીય વાતાવરણ છે અમારા ગામડાનું. તો ગાઈસ છે ને આવું આવું વાતાવરણ તો અમારા ગામડામાં જ જોવા મળે સવાર સવારનું, પણ કુદરતી નજારો સારો હોય ગાઈસ. તો છે ને આવા આવું તો વાતાવરણ જોવા માટે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. તો ગાઈસ, જો ખેમી છે ને ચાલે હેડી.
પ્રિયા જોજો પા, પ્રિયા જોજો.
હા, પ્રિયાન જોવાની પણ પ્રિયા પાન તો હું શું જ હોય ગોળિયામાં હોય છે.
હોઈ ગઈ, ગોરે હોઈ ગઈ. હા
હા, તો જો ચાલ્યા હતા ને હેડો.
હા,
તો ગાઈસ છે ને ખેમી હેડી જો ચાલ્યા.
રોવન તો લઈને આવ્યું.
હાર જો તો ફાઇનલી ગાઈસ છે ને અમે પ્રિયાન બે છે ને એ તમે દઈશ નહીં પ્રિયા. તો ગાઈસ છે ને અમે ખેતરમાં જઈએ છીએ પ્રિયાન મમ્મી પાસે. પ્રિયાન મમ્મીને સાલ્યા જશે ને તે ગાઈસ અમે ઘણી જઈએ છીએ બે ત્રણ. તો ગાઈસ ચલો પ્રિયાન મમ્મી પાસે જઈ અને પછી મળીએ. તો ગાઈસ એમાં બે હતું સારું છે તે શુભકામના. તો ગાઈસ જો પ્રિયા મમ્મી છે ને એ તમને ને હેતમ જઈએ તો વાટે વાટે દઈશ. તો ગાઈસ હેતમ આવી ગયા છીએ પ્રિયાન બે નહીં પ્રિયા અને પ્રિયાન બે હેતમ આવી ગયા કે બેન સાલે ગાઈસ અમે સાલ્યા છે. જો એમની સાલ્યા પાણી પીવા છે પાટલામાં.
આવ
પ્રિયા બોલી હા કરી
ક્યાં છે ને ગાડી બધા. હા,
તેની પાણી પીવા છે અને અમે પ્રિયાન બે હેતમ આવી ગયા. લેજે લેજે.
હવે લઈ લે. હું
તો ગાઈસ છે ને પ્રિયાની મમ્મી પાન જતી રહી.
સોળમાં કોણ આ તો સો થઈ ગયું.
હા, તો ગાઈસ છે ને અમે કેમી જો સાલ લઈને આજે ઘેર નહીં કેમ કે જો ગાઈસ કેમી પાછળ પાછળ આવે જો દેખાય.
પ્રિયા ઉપર આવી છે ને.
રિયાન અમે બે ઉપર આ ગયા નહીં રિયા. તો ગાઈસ કેમી આવી ગઈ ચાલ લઈને અને અમે આ ઘેર પહોંચી ગયા. જો ઘરે તો ઘેર પહોંચી ગયા મિત્રો. કેમીને પાછળ પાછળ આવે. તો ગાઈસ છે ને હું બપોર થઈ ગયો છે. ખેમી છે ને નાવા માટે પોણી કાઢે. ચલો ખેમી શું કરે છે જોઈએ ગાઈસ. તો ખેમી કરે છે, ખેમી કરે
ના
ગાઈસ એને છે ને ગરમ પાણી મેળ્યું તો ચૂલા પર. તો ગાઈસ ખેમીને ગરમા ગરમ પાણી મૂકી દીધું છે અને આમ નાવા જાય છે.
ના ના
હા,
ના ના હોય.
હું હાર ગરમ મેલ મારા માટે હું નહીં કાઢું.
ઘર આગળ કેટલું સુંદર વાતાવરણ લાગે બપોરનું, નહીં? તો ગાઈસ છે ને, અમારે તો ડેલી બ્લોગ તો આવું છે, થોડું થોડું થોડી મહેનત કરતા રહીએ છીએ, સપોર્ટ પણ કરતા રહેજો. તો જો અમારા બપોરનું રમણીય વાતાવરણ કેટલું સુંદર અને રમણીય લાગે છે. તો ગાઈસ, અમુક અમારે રિયાને ઊભો રહેશે, મીરા બધો અમુક કેમી રિયાન કોક કેસ. તો ગાઈસ, જો અમારે શેરું જો જાય ગાઈસ છે ને, કેમી એમાં તો સોણ ભરીને આવી જાય. જો હવે નાખ્યું. તો ગાઈસ છે ને, કેમી સોણ ભરીને આવી જાય. અમારો ઉકેલો હોય બનાવેલો. જો ગાઈસ, કેમીને સોણ નાખી દીધું, અનાજ તો તૈયાર થઈ જઈશ. નેળિયામાં કોક મરી ગયું છે ને, બધા જોઈશ લાકડા જઈને.
નહીં આવે.
હા હા, તે પેલો ડોસી હવે નહીં મરી ગયો જો કણ જો
ચલો રમલી વડી આવું નહીં એ રે.
મરી ગયા રે ડોશી. તો ભાઈ, આજ બપોર છે ને, જમવાનો વિડીયો મેં નહીં બની કે પણ અત્યારે ચાલુ કરે છે. કેમ બપોર જમવાનો વિડીયો. હા ના, તો ગાઈસ જો ખેમી રેડી ગયા સાઈડ જાય ખેમી. તો ફાઇનલી ગાઈસ છે ને, આમાં તો બધું કામકાજ ગામડામાં તારી રીતના જ થાય. તો કોઈ સોણ ભરે, કોઈ ભેંસો દોવા, કોઈ રોધવાનું કરે, રીતના આમાં તો કમ્પ્લીટ બધો કામ કરતો જ હોય. તો ગાઈસ છે ને, અમારો વિડીયો તો ડેલી આવે તો લાઈક કરવા, શેર કરવા અને સબસ્ક્રાઈબ તો કરવા જ. તો ગાઈસ, અમે તો નવા જ હતા, પણ આમ થોડું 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 બધું ફાવતું થઈ ગયું ને, એટલે નવા યુટ્યુબ પણ જૂના જેવા લાગીએ છીએ અમે. પણ જેવો સપોર્ટ કરો ને એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો, તો અમને પણ એક આનંદ આવે વિડીયો બનાવવાનો. તો ગાઈસ છે ને, દિલ્હી માટે તો વિડીયો તમે બનાવી જ છીએ. કઈ જો આ કાલવા થાય ને, પણ અત્યારે ખાસો બધો ફૂલ આવે વાલોળિયાને, કેટલો ફૂલ આવે. તો ગાઈસ છે ને, પાપડી બેસી જો હવે, એટલે જો એક જેણી એકલી જ બેઠી છે. કઈ જોઈએ દેખાય જેની એકલી પાપડી બેઠી. તો ગાઈસ છે ને, આમાં તો ગામડામાં બધું આવું બધું લાવીએ ને, શાકભાજી વેચવાનું ના લાવવું પડે, કારણ કે એના વેલા હોય ને એટલે અમને બધું મળી જ રહે ગાઈસ. અમે ઘેર વાવતા જ હોય, કારણ કે એક બે ડોકા તમે વાવીએ જ બસ. ચોમાસું પૂરું થાય ને એટલે તરત અમારે શાકભાજી ચાલુ થઈ જાય. તો ગાઈસ, હું હજી તો મારે છે ને ડેટીને એવું વાવવાનું છે. મેં એક શેડો નરો કરીને ડેટીને એવું વાવી દેવું તો શાકભાજી લાવવી નહીં પડે.
તો ગાઈસ હું ઘર આગળ આવી ગયો. તો ગાઈસ હું ઘર આગળ આવી ગયો. તો ગાઈસ જો અમારું ઘર, આ મારું ઘર છે, અમારું અમારા કાકાનું ઘર છે. પણ રાતે અમારા સાપરામાં ઊંઘવું પડે, કારણ કે મારે જ્યાં ભાઈ છે ને એને ઘેરથી હોય છે એટલે, અને આમ તો હોય જ રહે, એટલે અમે સાપરામાં રહીએ છીએ અને ઘરમાં રહીશ. તો ગાઈસ છે ને અમારા વિડીયો જોવા માટે એસસી ઠાકોર બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ અચૂક કરજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો બનાવવાનું મન થાય અને તમારો સપોર્ટ અમને મળતો રહે. તો ગાઈસ છે ને વિડીયોમાં તો અમે બધું આવું અમે જેવું છે એવું બતાવીએ, બીજું કોઈ નવું લાવતા નહીં, કારણ કે અમને ફેક ફેક એડિટિંગ આવડતું નહીં. જેવું આપણે રિયલ રિયલ હોય ને એવું જ બતાવવાનું પબ્લિકને, કારણ કે પછી ફેક બતાવી બતાવીને શું લેવાનું? આપણા જોડે પેલી જેવી સુવિધા હોય એવું બતાવીએ, પછી ફેક બતાવી બતાવી મોટી મોટી ઓમ સન પણ સન એવું ગાઈઝ અમને આવડતું નહીં. તો ગાઈઝ અમારા વિડીયો ગમતા હોય તમારા વિડીયોને લાઈક કરવા, શેર કરવા અને સપોર્ટ તો અવશ્ય કરજો મિત્રો. તો અમે છે ને દાડા દાડા નવી નવી પ્રગતિ કરશું વિડીયો. તો ગાઈઝ તમારા લોકોનો આમ તો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે મારા સાડા આઠસો સબસ્ક્રાઈબર પૂરો થયો અને બારસો કલાક પૂરા થયા. તો ગાઈઝ તમારા લીધે જ મારે કેમ કે યુટ્યુબમાં સારું હેઠે, તો તમે સપોર્ટ કરશો તો અમને સપોર્ટ મળતો રહેશે. ગાઈઝ છે ને સપોર્ટ મળશે ને એટલે કોઈક દાડો હું આગળ જઈને એક સબસ્ક્રાઈબરોનો આભાર માન્યો, એવું નહીં રાખવું. તો ગાઈઝ જો અમારી પરિસ્થિતિ તો એક આમ થોડી સારી છે, પણ એમ કે અમને આરે એક શોખ થઈ ગયો કે આપણે એમ કે છે ને મોટા થઈને જ્યાં ત્યાં આપણે છે ને એમ કે થોડી ઉંમર થાય ને કે આપણા વિડીયો જોવા થયા, એના માટે જ બનાવેલો હતો, કોઈ બીજો હેતુ નહોતો. પણ વળી પાછું થોડું થોડું એડિટિંગ ફાઈ ગયું ને એટલે ચાલુ કરી દીધા. તો ગાઈઝ છે ને અમે શેઠ પહોંચી ગયા અમે મંજિલ સુધી તો પહોંચવાનું જ છે. એ તો મારા ઠાકરનો આભાર, તમારા લોકોનો આભાર, રામાપીરનો આભાર. તો ગાઈઝ છે ને બીજના દાડા અમે વાઘડી જવાના છીએ, તો વાઘડીનો એક વિડીયો તમને શૂટ કરીને બતાવશું. તો ગાઈઝ અમારો વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ગાઈઝ જો ખેમી ફરતી પણ સોણ ભરીને આવી હતી. અમારે ભેંસો છે ને એટલે સોણ ભરા છે ને સોણ ભરીને આવી હતી ગાય ખેમી. ખેમી ગાઈઝ જો ખેમી આવી હતી. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અમારા છે ને એક આનંદ અને ખુશીનો દાડો છે, એટલા માટે અમે છે ને આ વિડીયો બનાવ્યો છે, કારણ કે અમારા બારસો કલાક પૂરા થયા અને સાડા આઠસો સબસ્ક્રાઈબ પણ પૂરા થયા. લગભગ બારસો ને બોતેર, અરે આઠસો ને બોતેર સબસ્ક્રાઈબર થયો હશે ગાઈઝ. તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. ભગવાન માતાજી તમારા આવનાર વર્ષ સરસ રાખે અને તમારા આ વર્ષમાં ખુશીઓનો દાડો આવે ગાઈઝ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હાટકેશ્વર મહાદેવ, જય મા સતી.
તો ગાઈસ છે ને અમારે ખેમીને બધો હોય બે રહ્યા. જો જો ગાઈસ, ખેમી પ્રિયાને બે બે રહ્યા ને ખેમી.
પ્રિયા પોણી પીવા.
પ્રિયા પાણી પીવે.
પોણી પાણી ગોળી થઈ.
હા, પ્રિયા પાણી પાણી એક જબર મસ્તી કરે ગાઈસ.
આ આ પપ્પા બોલાવજો.
ફાઇનલી ગાઈસ છે ને સવારે બેસતું હશે ને તે માતાજીને દર વખત હું ચુંદડી લાવતો ને માતાજીની ચુંદડી લાવ્યો ગાઈસ. અને હવારે ચડાવવાની છે ગાઈસ. જો માતાજીની ચુંદડીઓ લાવે તો અમારા સધીમાં છે, પછી હર્ષિદમાં છે, કાળીમાં છે, એવાની ચુંદડી ચડાવવા માટે લાવ્યો છે. તો ગાઈસ છે ને સવારે તો બેસતું વર્ષ મનાવાનું તો નહીં, જવાનું તો છે નહીં, પણ માતાજી માટે લાવ્યો છે. તો ગાઈસ જો આમાં ખેમીને એવું કરે છે, ખેમી કરે
દોરડી હગાઈ. અલે ટેટો ઈ પોળે.
છોકરો છોકરા માટે ગાઈસ ટેટા લાવ્યો છે ને તે ખેમીને ટેટા ફોડે છે.
લે દોરડી હગાઈ.
લે હેડ.
ટેટો ના પૂરતો મેં બંધ કરી.
ગાઈસ જો દોરડી હળગાવે છે.
ચાલ.
હશે દોરડી હળગાઈ ગાઈસ જો.
સુંદરી.
હમ
બોલો.
ગાઈસ જો અશોક દોરડી હળગાવીશ. તો ગાય દોરડી તો ફૂસ લઈને બોલીને તે અશોકને મૂકી દીધી. તો ગાય દોરડીમાં એવું થાય.
એમાં નહીં થયું.
તો ગાઈસ છે ને ખેમી ઘરમાં જઈને તે આપણા ઘરમાં જઈએ, ખેમી જમવા માટે લેવા જઈશ. ચલો ઘરમાં જઈને તમને બતાવીશ શું બનાવીશ. તો ગાઈસ છે ને ખેમી જમવાનું કાઢે ને ક્યાં કાળંગળું અને ચોળીનું શાક બનાવીશ ગાઈસ. તો ખેમી જમવા માટે લેવા આવીશ. તો ગાઈસ છે ને ખેમી બધું જમવાનું લેજો. શું લીધું ખેમી?
રોટલા.
શાકનું રોટલા ને એવું બધું લીધું નહીં ગાઈસ? ખેમી છે ને બધું જમવાનું લીધું, શાક રોટલા વેગળામાં સાસ લઈ લઈએ. તો ગાઈસ છે ને અમે જમવા બેસી જાય છીએ. જમીન પછી તમને થોડો વિડીયો બનાવીને બતાવીએ ગાઈસ. તો જમવામાં બાજરીના રોટલા છે અને બીજું થોડું પૂરીઓને એવું પેલો એ આલી છે ને એ છે ગાઈસ અમારે એક જણા એ આલીશ. તો ગાઈસ પોતા આવ્યા છે આટલા માટે
આપણો બધે
માં. તો ગાઈસ અમારે તો નતો બનાવ્યો, પણ આ તો અશોક કે આપણા બનાવ્યા છે એમ કહેતો હતો. તો ગાઈસ એટલા માટે અમે જમવા બેસી જઈએ. તો એ બતા કે છે ચોળી કાળીનું શાક જો ગાઈસ,
ચોળી.
કાળંગણાનું શાક.
ચોળી કાઢે મરચું અંગત ભેળો હતો.
હમ
અરે હરખું.
તો ગાઈઝ, અમારા વિડીયોમાં તમે નવા આવ્યા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. તો ગાઈઝ છે ને, અમે ડેલી બ્લોગ બનાવીએ છીએ. તો અમારા વિડીયોને ડેલી જોવા, નિહાળવા અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો અચૂક કરવી ગાઈઝ. તો ડેલી અમે વિડીયો બનાવીને કે ભાઈ. તો ગાઈઝ, અશોક છે ને એકલામ ભણે. તો ગાઈઝ છે ને, અમે ડેલી વિડીયો બનાવીએ છીએ ને તમારે અમે વિડીયોનો અંત આવી ગયો, એટલે રાત પડી એટલે અમે આટલા વિડીયો પૂરો કરીએ છીએ. તો ગાઈઝ છે ને, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર અને તમારો દિવસ સારો રહે. એટલે સવારેથી તમારો જે બી હતું હશે એ સારું રહે ગાઈઝ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.